ચિત્તોડગઢથી દાહોદ હાઈવે પર ભરાયા વરસાદી પાણી. રોડ પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો. વાહન ચાલકો અને સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા. વહેલી સવારથી વરસાદને લઈને દેપાડા ગામમાં પાણી ભરાઈ જતા બે બાઇકો વચ્ચે અકસ્માત પણ સર્જાયો હતો. હાઈવે પરના ભરાયેલા પાણીથી સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ભરાયેલ પાણીનો વહેલી તકે નિકાલ થાય તેવી તંત્ર પાસે માંગ કરાઈ હતી. Bureau chief Pravin Kalal, Dahod.
વારંવાર ખબર નહીં આ હાઈવે એક પનોતી છે કે શું છે, કંઈ સમજાતું નથી. આ હાઈવે અમને આપ્યો છે, બાયપાસ આપ્યો છે, પણ ત્યારથી કંઈક ને કંઈક સમસ્યા, ખાડા દેખી શકો છો, પાણી ભરાઈ જવાની સમસ્યા દેખી શકો છો કે તમે કંઈ પણ તકલીફ વાહનોને કે હવે અહીંયાથી માણસ ચાલીને પણ નહીં નીકળી શકે એવી પરિસ્થિતિ છે. અને ગાડી કાઢવાની છે, ગાડીની નંબર પ્લેટો તૂટી જાય છે. આ નંબર પ્લેટ અહીંયા તૂટે તો આગળ જઈને પોલીસવાળા રોકી દે છે. અને અમારે તો અહીંયા તમે દેખો કે આ પાણી કેટલું ભરાયું છે, કે આ ઢાળ કેવી રીતે આપવામાં આવ્યો છે એ જ નથી સમજાતું. આ જ્યારથી હાઈવે બન્યો છે ત્યારથી પરિસ્થિતિ લગાડીને આ જ સમસ્યા રહી છે. આ પાણી ખેતરોમાં જાય છે, અહીંયા કોઈ નિકાલ નથી તો ખેતરોને પણ નુકસાન થાય છે. અમારે અહીંયા ગામવાળાને શું કરવું અને શું નહીં કરવું અને ક્યાર સુધી આ ખાડામાં જીવવું, ક્યાર સુધી આ પાણીમાં જીવવું? આટલું બધું છૂટી જગાઓ છે છતાં પણ તમે દેખી શકો છો કે આ પાણી કેટલું ભરાઈ ગયું છે. તો આનું કેમ તંત્ર દેખતી નથી? આનું કેમ આ ટોલ ટેક્સવાળા જોતા નથી કે હાઈવેવાળા કોઈ જોતા નથી? મને એ કંઈ સમજાતું નથી. અને ક્યાર સુધી અમારે આનું આજ સહન કરવાનું છે? એવું જો અમને કહી દેતા હોય કે આટલા વર્ષ સુધી સહન કરવાનું છે તો અમે રજૂઆત જ ના કરીએ. અહીંયા આજુબાજુ ગામવાળા કે આજુબાજુ ખેતરવાળા કે આજુબાજુ દુકાનવાળા તમે જોઈ શકો છો કે કેટલી રજૂઆતો કરી છે, છતાં પણ ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયું છે. ગાડી અહીંયા નીકળી શકે, એક બાજુનો રોડ જ ચાલુ છે, એક બાજુનો બિલકુલ ઘૂંટણ ઉપર પાણી, કમર સુધી પાણી ભરાઈ ગયું છે. તો આનું અમારે તમારા માધ્યમથી એક જ એ કરીએ છીએ કે આનું તાત્કાલિક ધોરણે નિકાલ થાય, રહીશો અને સ્થાનિકો અમારા જેવા લોકોની સમસ્યા એ અંગે દૂર થાય એવી અમારી ચેનલથી વિનંતી છે.
જ્યાં તંત્ર પણ આ રોડે જ ચાલતા હોય છે, પણ તંત્રને આ જોવાતું નથી, તે બાબતે તમે શું કહેશો?
ખબર નથી પડતી કે એમને કેમ જોવાતું નથી. હમણાં પણ તમે દેખી શકો છો, પાણી આપણા પર જ ઉડી રહ્યું છે. અહીંયાથી ભલે બધા નીકળતા હશે, પણ ખબર નહીં કે દેખે છે કે અહીંયાનું લોકોનું સાંભળવા નથી માંગતા કે ખબર નહીં શું છે.
તમારું નામ?
ઉત્કર્ષ શર્મા.